હર હર મહાદેવ મિત્રો. તો આજે અમારે જો પક્ષીના માળા છે સકલીઓ માટે સરસ મજાના અમારા ભાણાભાઈ છે કિરિયાસભાઈ, એ અમારી વિડીયોમાં સાથે છે. અને આજે એક એવા વ્યક્તિના ઘરે જવાનું છે કે એને ઘણું બધું કામ કર્યું છે વર્ષોથી સેવાનું. તો ચાલો આપણે એમના ઘરે જઈએ ચકલીઓના માળાને એવું લઈને. તો ચાલો અમારા વિડીયોમાં કન્ટિન્યુ તમે બનાવી રહ્યો.
આવે.
હા, ક્યાંથી આવે સકલિયા?
આમાં.
ક્યાંથી આવે? અહીંથી. ક્યાંથી? હા, તારે વેફર ને એવું લેવું છે ને? હે
આ પકડાય.
હા, સકલાને પાણી પાવાનું હોય ને આપણે. હે, ક્યાં સકલાને પાણી પાવાનું હોય? આમાં અમારા ભાણાભાઈ છે કિરિયાસભાઈ, એ પણ સરસ મજાનું બોલે છે. અમારા નાના એવા છે જો, આપણે વધતા નથી, ગગા શેર જેવા છે કા આવડા નાવડા રહ્યો છો ને, તો એમની માટે પણ એક કોમેન્ટ તમે કરી દીજો, લાઈક કરી કે આવડા બાળક અમારી સાથે બોલે છે અને વાતો કરે છે. કિરિયાસભાઈ, આપણે જો આમાં શું નાખવાનું હોય? હા, તો સાઈન નાખવાની. પછી અહીં સકલા ખાવા આવે ને? હે, ક્યાં સકલા ક્યાં ખાવા આવે છે? ક્યાં આવે છે? બે હવા ક્યાં આવે? હે,
આમાં ચકલા છે.
સકલા ઓર્યા ઓર્યા, જો જો આવ્યો, જો
જવા. પાંડો પાંડો.
બંધ.
હા.
તો ચાલો આપણે હવે જેમાભાઈના ઘરે જઈએ અને અમારા જો ભાણાભાઈ કહે છે માળા તમે બાંધી આવો, તમે માળા બાંધી આવી ને? તો ચાલો અમે જેમાભાઈના ઘરે જઈએ છીએ. તો અમે જો અહીંયા જેમાભાઈ વાસાણીના ઘરે આવી ગયા છીએ અને અમારા મહાદેવ સેવા ગ્રુપ પણ અમારી સાથે છે. વિજય, વિવેક ને પારસ આજ ગયો છે બહારગામ, તો એમની માટે જો અમારે નયન છે. તો મિત્રો એને જો આપણે દૂધીના અને લાકડાના ને એવા બધા માળા કર્યા હતા, એમાં પણ ચકલી હોતન આવે છે. તો એમાં આપણે વ્યવસ્થિત સરસ મજાના નવા માળા બાંધવાના છે. તો ચાલો આ માળાને એવું બધું કાઢી લેવી અને જોયું કે આમાં બસા છે કે નહીં. પહેલા પ્રથમ દિન તો આમાં ઘણા બધા આપણે ખડ ને એવું છે. તો મિત્રો અમે ચાલો એ જોઈએ, એમાં પણ બસા હોય તો એ માળા એમનેમ રહેવા દેવાના. પક્ષીઓ માટે સરસ મજાના આપણે આ ગ્રીન ઘાસવાળા માળા અહીંયા છે ને, આમાં પક્ષીઓ સકલાઓ બેસી શકે મિત્રો. તો આ તો અત્યારે તો આ લાકડાને એનો છે, આપણે તો જો પક્ષીઓ જો અહીંયા બેઠું છે, જો અહીંયા પણ દૂધીનો માળો છે, તો એ સકલી જો એમાં બસાને એવું ઈંડા મેકે છે. તો આપણે જેમાભાઈ વાસાણી પણ એક સેવાનું કામ કરે છે. ગમે ત્યારે ગામમાં કાંઈક કામ હોય ત્યારે અમારે જેમાભાઈ વાસાણી હોય તો અમને એમ કે અમારા મહાદેવ સેવા ગ્રુપ તરફથી અમારે અહીંયા પક્ષીઓના માળા બાંધવા છે. તો સરસ મજાના ચાર માળા અને એક આપણે સૈન નાખવાની ડીશ, પાણીનું કુંડું તો છે નહીં હાજરમાં, તો અમે પણ આપી દઈશું. તો ચાલો તમે અમારા વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. આપણે જો જૂના માળાને એવું બધું ઉતારવાનું ચાલુ કરી દીધું છે, જેમાં ભાઈ અમને પણ ઘણી બધી મદદ કરાવે છે. એમના ઘરે અમે પક્ષીઓના ઘર નવા લઈને આવ્યા, તો આપણે આ જે જૂના માળા છે તેમાં બધું જોઈ લે કે આમાં ચકલીઓના બસા કે ઈંડા કંઈ છે નહીં, તો અમે એ નવા માળાના વ્યવસ્થિત બાંધી દઈશું. તો અમારે જો આપણે રમકડું હતું, એક રસની બસ ને એવું બધું હતું, તો એમાંય ચકલીએ માળો કર્યો હતો. જો અને અહીંયા પણ એક આપણે દૂધી આપણે જે હુકાઈ ગયેલી હોય ને એમનો માળો કર્યો હતો. તો એ પણ પોતે જે કાંઈ કારીગરી કરે છે તો તમે અમે આમ બતાવીશું અમારા વિડીયામાં કે સરસ મજાનું અમારું ગમે એ તમારે કામ કરી દેશે જેમાભાઈ વાસાણી. તો અમને પણ ઘણી બધી પક્ષીઓ માટે સેવા કરાવે છે, અમારે પણ એક સાથ દેશે. એમના ઘરે આવ્યા તો એમને પણ એક આનંદ આવ્યો કે અમારી માટે પક્ષીના નવા ઘર લાવ્યા. તો અત્યારે જો આપણે આ જૂના માળા બધા ઉતારી લીધા છે મિત્રો, જોવામાં આપણે આ દૂધીનું ફૂંકાઈ ગયેલું જે આવે એ છે અને આ એક લાકડાનું છે. પછી આપણે આ રમકડું છે, અમારા ભાઈ વિવેકને એને હારે ભણે છે, એમનો ભાઈબંધ છે.
છોકરા રમકડું.
તો અમારે જો એને બીજામાં ભણતો ને તેદુનું આ બસનું હતું રસનું, એમાં પણ સકલીઓ માળા કર્યા છે ને આ બે દૂધિયું છે. તો આટલા આપણે જૂના માળા કર્યા છે મિત્રો. જો તો અમને ઘણા ટાઈમથી હતું કે અમે આ જેમાં ભાઈની ઘરે જઈએ, એ પણ એક સેવાનું કામ બહુ સારું કરે છે ગામમાં ગમે ત્યાં. તો એમને પણ એક આનંદ આવ્યો કે અમારી માટે જો આ નવા પક્ષીના ઘર આણ્યા અને સરસ મજાને એક ઘરે બાંધી દઈશું. એમના બાળકોને પણ મજા આવી, એમને પણ આનંદ આવી. તો ચાલો આપણે એમનું કેવું એક સેવાનું કામ છે એ પણ એક વિડીયામાં બતાવીશું. તમારા વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. તો ચાલો જો અમે હવે અમારા બાળકોની બધા માળાની તૈયારી કરે છે. તો ચાલો જો અમારા બાળકો બધા અમે અત્યારે માળાની લઈને ઊભા છે. અમારે જેમાં દાદા નિસરણીનું. તો ચાલો આપણે પક્ષીના માળા બધા વ્યવસ્થિત સરસ મજાના બાંધી દઈએ.
ચકલીઓ માટે માળા આપણે બંધાઈ ગયા છે અને અમારે જો આ આશિકભાઈ છે, આપણે વિવેકના ભાઈબંધ છે ને એમની સાથે ભણે છે ચોથામાં. તો એમને પણ જો એમના ઘરે આ ડીશ હતી અને આમાં ડીશ તૂટી ગઈ હતી એવું બધું, અમે એમને જો આ સરસ મજાની આપણે ડીશ છે, આમાં સાઈડ નાખી હતી અને આશિકભાઈ જો આપણે આ ચોખાની એવું લઈને આવ્યા છે, તો એ સકલા માટે આમાં સાઈડ નાખે. અમારે આશિકભાઈ પણ સકલાઓની સેવા કરે છે. તો આમાં આશિકભાઈ આપણે સાઈડ તમે નાખી દો. જો અમારે સરસ મજાની સેવા કરે છે અમારે. તમે સરસ મજાના પક્ષીના માળાને એવું બાંધી દીધું છે. હવે જેમાભાઈ વાસણી વિશેની મિત્રો તમે એક વાત, આ ભાઈને તો તમે ગમે ત્યાં જોયા જ હશે અમારા કલર. હવે જે અમારા બહારના જે તમે કઈ વિડીયો જોતા હોય, અમારા સેવાનું કામ પક્ષી માટે કર્યું છે, તો આ ભાઈ એક વર્ષોથી સેવા કરે છે. આપણે કોઈ સાપ નીકળ્યો હોય છે તો કોઈ આપણે કૂવામાં પડીને ડૂબી ગયું હોય તો પણ એ વર્ષોથી સેવા કરે છે.
લાશ
હવે આમનાથી થાય એમ નથી મિત્રો, ઘણી વર્ષોથી સેવા કરી. અમે નાના નાના હતા ને આવડા આવડા તેદુની સેવા કરે છે. તો એને ઘણો બધો એક બે વખત એવા બનાવ બની ગયા છે, તે માટે કામ કરતા નથી. તે માટે હવે મજૂરી કામે વ્યા છે, કડિયા કામ છે, બારી બારણા બનાવવાનું છે, આપણે મકાન માળવાના છે, તો ગમે એ કામ કયો આપણે જમીનમાંથી જે કાંઈ ચાલુ કરો ને ઉપરથી પૂરું કરે ત્યાં સુધી આ ભાઈ એવા કારીગર છે. એમની ઘરે પણ એક અમને એમ થયું કે આજે અમે સેવા કરવા આવશે, એમને પણ ઘણી બધી સેવા કરી છે. તો એ બધું હવે એમને કામ મેકી દીધું છે આપણે સાપ પકડવાનું. એક બે ખેલીને કવડી ગયો મિત્રો, તો એ માતાજીની દયાથી કાંઈ વાંધો નથી આવ્યો. અને ઘણી ખરી આપણે પાણીમાં 100 ફૂટ સુધી તમે વસ્તુ આપણે કોઈ બાળક છે, કોઈ મોટા જણ છે, અંદર પડીને ડૂબીને એ બધો બનાવ બની જાય તો રાતે 2 વાગે ને તો આ ભાઈ આપણે અંદર કૂવામાં પડતા હતા.
લાશ કાઢેલી.
તો એ ભાઈએ બહુ સેવાનું કામ કર્યું છે મિત્રો. તો એમને પણ વિડીયો અમારો આગળ આગળ સપોર્ટ આપો, સેવાનું કામ અમે ઘણું બધું કર્યું છે મિત્રો. આપણે જેમાભાઈ વાસાણી પાસેથી પણ થોડુંક જાણ્યું કે કેવું સરસ મજાનું આપણે કડિયા કામ ને બધું કરે છે. તો એમને તમે જેમાભાઈ અત્યારે શું કામ કરો છો?
અરે આ મિસ્ત્રી કામ ને એવું કરું છું અને કડિયા કામ કરું છું અને માળવાના કામ કરું છું. પહેલાં ઘણા બધા સાપ પકડેલા અને કૂવામાં લાશું કાઢેલું, દેવા લેવાનું કાંઈ નહીં, સેવાના જ કામ હતા. ગમે એટલે લાશ ઊંડી હોય તો હું કાઢી લેતો અને સેવાનું કામ એક રૂપિયો આપણે લેતા નહોતા. અને સાપ પકડવા એમનેમ જતો હતો અને 50 લઈ નાળિયેર વધેરતા ને એવું કરતા હતા. અને હવે એ 3-4 ફેરું કરડી ગયો એ હવે મને સારું છે, માતાજીની દયાથી બસાવી દીધો. હવે એ બધું બંધ અને હવે કડિયા કામ અને મિસ્ત્રી કામ ચાલુ છે.
તો મિત્રો, જો એને જેમાભાઈ આપણને વાત કરી, હમણાં જ એને 10-15 દિવસ પહેલા અહીં સાફ કર્યો હતો. જો આ થઈને ત્રીજી ચોથી વખત બનાવ બની ગયો. પણ એને આપે છે ખાલી ફક્ત 200 રૂપિયા સેવાનું કહીને તો એને આપે છે. હવે કઈ એને આ નાના નાના બાળકો છે, એમને પરિવાર બધા રહેશે, તો એમના છોકરા પણ એમની સાથે કડિયા કામ આવે. તો તમારે ગમે એવું કડિયા કામ કરવું હોય, મિસ્ત્રી કામ કરવું હોય, તો ગમે એ કામ કરવું હોય તો અમારે તો આ જેમાભાઈ વાસણે કલોરાણા રહેશે. અને તમારે કાંઈ સંપર્ક ન થતો તો મારી પાસે આવજો, મહાદેવ સેવા ગ્રુપ કલોરાણા. તો એમને પણ એક નાનું એવું કામ મળી જાય અને એમને પણ ઘણી બધી સેવાની કામ સારું કર્યું છે. મિત્રો, આ અમે પક્ષીની સેવા કરી તો અમારે જો જેમાભાઈ ને બધા વિવેકને એમ બધા ચા પાણી પીવા બેસી ગયા છીએ. અમારે વિવેકભાઈના સાથે અમારી આશિકભાઈ ભણે છે, જેમાભાઈના દીકરાના દીકરા, તો એમને પણ ચા બનાવી છે સરસ મજાની. તો જો હમણે સરસ મજાની ચા લઈને આવે છે આપણે. જો આ ભાઈ આપણે ચા બનાવી હતી આશિક. ચા પાણી બધું અમે પી લીધું છે. અને અમારે જો આ આશિકભાઈ રહ્યા, એમને ઝીણા ઝીણા ફૂલ છોડ છે પણ ઘરે બગીચો બનાવ્યો છે. તો ચાલો એમનો બગીચો તમને બતાવીએ. સકલીઓના માળા ને એવું બધું બંધાઈ ગયું હતું. પાછા અમે જો ઘરે આવી ગયા. અમારે કિરિયાસભાઈ, અમારા ભાણાભાઈ છે, સાંડલો ને એવું બધું કરીને તૈયાર થઈ ગયા ને અમારી વાટે હતા સફરજન. કાં કિરિયાસભાઈ, અમારી વાટે હતા ને તમે? અમે સકલાના માળે ને એવું બાંધવા ગયા હતા. આ શું છે? હે, સફરજન. તો સફરજન છે. અને આ અમારા નાના એવા ભાણાભાઈ છે, અમારી વાટ જોઈ રહ્યા હતા કે ક્યારે અમારા મામાની આવે અને અમે સફરજન ખાવી. તો અમે સકલીના માળાને એવું બાંધવા ગયા હતા. કિરિયાસ, ચાલે સફરજન ખાવું છે ને? હે, શું કરતો તું?
હે? હા, શું કરતો તું? અમારી વાત જોતો હતો? હે? એ અમારી વાત જોતો તું? હે? મામાની આવે સફરજન ખાવ એમ? સફરજન ખાય છે. અને અમને પણ એક સપોર્ટ આપજો કે આજે અમારે ગિરાજ રોજ રમવા આવે છે, ભાગ્યાના છે અમારે ગિરાજભાઈ. કઈ ગિરાજભાઈ? આ થોડાક મોટા થાય એટલે અમને પણ જો વીડિયો લેવા છે. અમારે કોમેડીની ચેનલ બનાવી છે ને વિજય બધાને અમારે વીડિયો તારે આવું છે ને? હે, જો અમારે ગિરાજભાઈ કે આવું છે, આમ આમ કહી દો બધાને, ટાટા કહી દો. જો અમારે કિરાજભાઈ ટાટા કહે છે. આજે ઘણો બધો અમારો વીડિયો મોટો બની ગયો છે અને અમે સરસ મજાનું સેવાનું કામ કરતા રહીશું, આવું નવું સેવાનું કામ કરતા રહીશું. તો કાલે ફરી મળીશું આપણે વિડીયોમાં. આપ સૌને હર હર મહાદેવ. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.